આપણે ગઈઢાને શ્રાદ્ધ નાખવાનું. શું ક્રિયા પહેલા કરવાની?
પહેલા પાણી પાવાનું.
બરોબર.
પછી
ત્રણ વખત પાણી અંજલિ આપવાની.
આપવાની.
હા, પછી ત્રણ વખત આપણે જે ખીર પૂરી કરી આપણે ગઈઢિયાને જમાડવાના.
ત્રણ ફેરા ભોજન આપવાનું.
બરોબર.
પછી પાણી ઉપર.
પછી પછી ફરીથી પાણી પેલા આપણા પેલા ગઈઢા પછી પાણી પીને જતા રહે અને આવતી વર્ષે પછી આપણને આપણા ઘરે પાછા જમવા આવે, આપણને આશીર્વાદ રહે, આપણો વંશ વેલો આગળ વધે. આવી એક ગઈઢિયાની પરંપરા. પિતૃ દેવતાઓની જય.
કાગડાથી હુરા જો આટલા બધા.
એ આઈ ગયા.
ત્રણ નકર ઠેઠ હું ભર વટાડી દઉં.
ગઈઢાની પરંપરા હે ને.
કાગ હોય.
કાગવસ.
ત્રણ.
જય રામેશ્વર. આ છે રામેશ્વર ધામ અને આ છે લક્ષ્મણ કુંડ. તો અહીંયા છે બધા કાગડા. તો આપણી ગઈઢાની એવી કહેવત હતી. કે